સંસદમાં સ્મોક એટેકના આરોપીનું સરેન્ડર. લલિત ઝાએ દિલ્હી પોલીસ સામે સરેન્ડર કર્યું. પાંચ આરોપીઓને પોલીસે પહેલા જ પકડી લીધા હતા. છઠ્ઠા આરોપી લલિત ઝા સાથે હવે તમામ આરોપી સકંજામાં છે. તમામ આરોપીઓના ફોન લલિત ઝા પાસે. તો લલિત જાતે જ પોલીસ સ્ટેશન આવ્યો અને સરેન્ડર કર્યું તેવું પોલીસનું કહેવું છે. પોલીસ લલિત ઝાની પૂછપરછ કરી રહી છે. સંસદમાં સ્મોક એટેક બાદ રાજસ્થાન ભાગી ગયો હતો. તો મનોરંજન, સાગર અને નીલમ અમોલની થઈ હતી ધરપકડ. તો અગાઉ અન્ય લોકોની ધરપકડ કરી દેવામાં આવી હતી, જ્યારે લલિત ઝા ફરાર હતો, જેણે જાતે જ દિલ્હી પોલીસ સામે સરેન્ડર કરી દીધું છે. તો વિશાલને પણ પાછળથી પોલીસે પકડી લીધો હતો. એટલે કે તમામ છ છ આરોપીઓ હવે પોલીસના સકંજામાં આવી ગયા છે. પોલીસ અત્યારે લલિત ઝાની પૂછપરછ કરી રહી છે. કેવી રીતે સંપર્કમાં આવ્યા, કેવી રીતે સ્મોક એટેક કરવા માટે પ્લાનિંગ બનાવ્યું, કાવતરું ઘડ્યું, એ તમામ વિગતો લલિત ઝા પાસેથી મેળવવામાં આવી રહી છે. 13 ડિસેમ્બરના રોજ સંસદમાં સુરક્ષામાં ચૂક જોવા મળી હતી અને છ લોકોએ અલગ અલગ જગ્યાએથી સંસદને ઘેરી અંદર સ્મોક એટેક કર્યો હતો. આ સાથે જ બહાર પણ નારા લગાવવામાં આવ્યા હતા અને આ છ એ છ જે આરોપીઓ છે તેને અત્યારે પકડી લેવામાં આવ્યા છે. પાંચ આરોપીઓ જેમની પહેલા ધરપકડ કરી લેવામાં આવી હતી અને એક આરોપી જે ફરાર હતો, જેણે જાતે જ લલિત ઝા નામના આરોપીએ જાતે દિલ્હી પોલીસ સામે સરેન્ડર કર્યું છે.